મિત્રો, તમે શોપમાં અલગ અલગ પ્રકારના સ્કેમ થતા તો જોયા જ હશે અને સાંભળ્યા પણ હશે. આજે હું તમને છે ને આ કાર્ડ મશીન દ્વારા નવો એક સ્કેમ કસ્ટમર દ્વારા કરવામાં આવે છે ને, અમુક કસ્ટમર દ્વારા કરવામાં આવે છે ને, એનો વિડીયો તમારી સાથે શેર કરવાનો છું. તો એક દિવસ શું થાય છે, એક કસ્ટમર મારી શોપમાં આવે છે, એને હુડી પહેરેલી હોય છે અને પછી એ છે ને એનું લગભગ છે ને 80થી 90 પાઉન્ડનું શોપિંગ કરીને કાઉન્ટર પર આવે છે. જેવું કાઉન્ટર પર આવે છે ને એટલે પહેલું જ્યારે એનું પેમેન્ટ હું જ્યારે માગું છું ને કે ભાઈ તમારા 90 પાઉન્ડ થયા છે તો પ્લીઝ, તો હું છે ને જ્યારે 90 પાઉન્ડ એની પાસે માગું છું તો એ શું કે મારે પે બાય કાર્ડ કરવા છે. પે બાય કાર્ડ કરે છે ને એટલે એ શું કરે છે, હું અહીંયા એમાઉન્ટ નાખું છું મશીનમાં અને એ છે ને અહીંયા આગળ કાર્ડ ટચ કરે છે અને પછી એ ટ્રાન્ઝેક્શન છે ને પાસ થઈ જાય છે. હવે આ થયા પછી એ માણસ શું કરે છે ખબર છે તમને? હવે પાછો ફરી પાછો એ છે ને બીજી એક નાની વસ્તુ બાય કરે છે, 1-2 પાઉન્ડની વસ્તુ બાય કરે છે અને પછી છે ને કાર્ડથી પેમેન્ટ કરે છે. હવે કાર્ડથી પેમેન્ટ કરે છે ને તારે શું કહે છે મને ખબર કે મારાથી હવે કોન્ટેક્ટલેસ યુઝ નહીં થાય, મારે મારું બીજું કાર્ડ યુઝ કરવું છે તો મારે છે ને કાર્ડ ઇન્સર્ટ કરવું પડશે, એટલે કે મશીનમાં છે ને ઇન્સર્ટ કરવું પડશે. હવે મેં એને જેવું જ મશીન આપ્યું તો એને શું કર્યું, મશીન મારા હાથમાંથી લઈને પછી સીધો થોડો દૂર ગતો રહ્યો, કાઉન્ટરથી થોડો દૂર ગતો રહ્યો અને પછી છે ને એને એના ખિસ્સામાંથી એક કાર્ડ કર્યું, એને કાર્ડ શું કર્યું, કાર્ડ ખાલી છે ને આમ અડાઈ રાખ્યું. આમાં છે તમારે જ્યારે પિન ક્યારે બતાવે તમને મશીન પર, જ્યારે તમે આખું પુશ કરો ને અંદર સુધી, અહીં સુધી પહોંચે ને કાર્ડ, ત્યારે તમને એની જ્યારે ચીપ અડે ને અંદર ત્યારે તમને ઉપર પિનનો ઓપ્શન આવે. પણ એને શું કર્યું, અડધું જ રાખ્યું અને પછી જ્યાં મશીનમાં ઘણા બધા ઓપ્શન આવે છે તો એ ઓપ્શનમાં જઈને પછી છે ને બધા ફટાફટ બટનો દબાવવા માંડે. હવે મને લાગ્યું એ છે ને કંઈક તો કરવા માટે જઈ રહ્યો છે, એટલે પછી મેં શું કર્યું ખબર તમને, ટ્રાય કર્યો કે હું એના પાસેથી મશીન લઉં, પણ ના, એને મને મશીન હાથમાં ના જ આપ્યું. એટલે એને પછી શું કર્યું ખબર છે તમને, ગમે તે રીતે અંદર અડ્ડા ગડ્ડા કરીને પછી એક રિસીટ કાઢી અને રિસીટ ફાડીને સીધી ખિસ્સામાં મૂકી દીધી. હવે મને ખબર તો પડી જ રહી કે એ કંઈક ઊંધું છતું મશીન સાથે કરી રહ્યો છે, પણ આપણને બહુ એટલું બધું ટેકનિકલ જ્ઞાન નહીં, આપણે એ વખતે 100% શ્યોર નહોતા. અને એ થોડો અગ્રેસિવ બી એટલો જ થતો હતો કે ભાઈ તું મને શું સમજે, ચોર સમજે છે ને આમ તેમ બધું મને કહેવા માંડ્યો હતો. પછી એને એવું કર્યું રિસીટ, તો મેં એની પાસે રિસીટ માગી તો મારી પાસે રિસીટ બી ના આપી. અને મારે કેવું એ ટ્રાન્ઝેક્શનમાં જવું હોય ને કે રોજ કેટલા ટ્રાન્ઝેક્શન તો થાય પણ એ થોડી વાર લાગે, તો હું એ ચેક કરું છું ને એટલામાં તો એ વ્યક્તિ છે ને બધો સામાન લઈને પછી બહાર જતો રહે કે મારી પાસે ટાઈમ નથી, કે મારે બહુ રશમાં છું ને આમ તેમ કરીને બહાના બતાવીને, અને મને એટલો બધો એવો ડિસ્ટ્રેક્ટ કરી રાખતો હતો, મને બોલવા જ નહોતો દેતો, બેઝિકલી એટલો ડોમિનેટિવ હતો. સો પછી છે ને એ વસ્તુ લઈને જતો રહ્યો, એટલે અમને ખબર પડી કે અમારી સાથે સ્કેમ થયો. પછી મેં ટ્રાન્ઝેક્શન જોયું, ટ્રાન્ઝેક્શનમાં બી શું છે કે જે પેલું ટ્રાન્ઝેક્શન થયું હતું ને એ બતાવતા હતા, પણ જે પેલું એને બીજું ટ્રાન્ઝેક્શન નાનું કર્યું એ તો બતાવતા જ નહોતા. એનો મતલબ મને લાગ્યું કે મેં કીધું ચાલો ભાઈ હશે હવે કે એને એ પેલા જે જે છેલ્લા 2-1 પાઉન્ડની વસ્તુ એના પે નહીં કર્યા એને. તો કીધું હશે હવે, ચાલો, એને 90 પાઉન્ડનો સામાન લીધો છે. અને પછી ખબર પડે છે થોડી વાર પછી કે મેં જ્યારે એનો થોડી ઇન્ક્વાયરી કરીને પછી ખબર પડે છે કે ભાઈ, એને જે 90 પાઉન્ડ એને જે પે કર્યા હતા ને એ એને એકચ્યુઅલમાં રિફંડ કરી દીધા હતા. તો મારા વાલા, અમારી સાથે આવો સ્કેમ બન્યો હતો. એટલે જો તમે બી કોઈ શોપમાં કે કોઈ બી જગ્યાએ તમારો બિઝનેસ હોય કે ને મશીનથી કોઈ જ્યારે કાર્ડથી થોડું પ્લે કરે ને અને એકનો એક માણસ બે ટ્રાન્ઝેક્શન કરે તો થોડા સાવધાન થઈ જશો, કારણ કે તમને આ વિડીયો જે અમને વિડીયો જોતા હશો ને તો તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો આવશે કે તમે હું આ કરી શકત, એ સિચ્યુએશનમાં આ કરી શકત. પણ આ વસ્તુ, આ સ્કેમો છે ને એટલા ઇન્સ્ટન્ટ ફાસ્ટ, એટલા જલ્દીમાં થાય છે ને કે તે વખતે તમને છે ને એ માણસો એટલા ડોમિનેટ કરે છે એટલે તમે કશું જ વિચારી નથી શકતા અને તમને એમ જ થાય છે કે કશું ચોરી ના લે તમારી સામે. તમે બીજી વસ્તુ વિચારવા કરતાં એ વસ્તુ પહેલાં વિચારતા હોય કે માણસ ચોરીને લઈને ના જાય કે ભાગીને. આ માણસ કેવો હતો, જો વિચારો, 90 પાઉન્ડ એને ખર્ચ્યા હતા. અને અહીંયા કેવું છે, કસ્ટમર પર તમે એટલો બધો અવિશ્વાસ ના કરી શકો. મેં એને થોડી તો બી પોઈન્ટ આઉટ કર્યું, મશીન માગવાનો બી કોશિશ કર્યો, તે વખતે એને ના આપ્યો. અને લાઈક એને મને એવું જ કીધું કે તું મને ચોર સમજી રહ્યો છે, મેં 90 પાઉન્ડ ખર્ચ્યા છે, આમ તેમ બધું કેટલું બધું બોલી ગયો. તો ઓબ્વિયસલી એ બી સાચો જ છે. ઘણીવાર એવું થાય છે, ઘણીવાર પેલું કહેવાય કે never judge the book by the cover, never judge the book by the cover, yeah. So એવું થઈ જાય છે અને પછી છે ને આપણે વધારે ટ્રબલમાં આવી જાય છે, તો થોડી સાવધાની બી રાખવી પડે છે. પણ હા, આ સ્કેમમાં હું થોડો સતર્ક તો હતો જ, પણ હવે થઈ ગયું, હવે થઈ ગયું. પણ પછી અમે શું કર્યું કે ઓબ્વિયસલી એ 90 પાઉન્ડનું જે રિફંડ હતું, અમે પછી બેંકમાં કોલ કર્યા, કાર્ડ મશીનવાળાને કોલ કર્યા અને બધી કેટલી બધી ધક્કામારી થોડી થઈ અને પછી એટલીસ્ટ અમને મહિનામાં તો અમારું પેમેન્ટ છે ને પાછું આવી ગયું. અને આ કિસ્સો છે ને ઘણા સમય પહેલાં બનેલો હતો. અને તે વખતે કેવું છે, બધા સ્કેમ થાય, ખબર પડે એક એક કરીને, પણ ઓબ્વિયસલી એ સ્કેમ તમારા સુધી પહોંચતા સુધી, જેની જાણકારી પહોંચતા સુધી શું છે, ઘણા બધા સાથે એ સ્કેમ ઓલરેડી થઈ ચૂક્યો હોય છે. તો મારા વાલા, કોઈ બી તમારી શોપમાં હવે જે કાર્ડ મશીનથી પે કરવા માટે આવે અને જો એક ઇન્સર્ટ કરે કાર્ડ, એમાં ખાસ કરીને બે ટ્રાન્ઝેક્શન કરે તો થોડા સાવધાન થજો. અને જો જ્યારે એ પિન નાખે ને અને લાગે કે ચાર પાંચથી વધારે બટન એ દબાઈ રહ્યો છે, એનો મતલબ કે એ તમારી સાથે કંઈક તો સ્કેમ કરી રહ્યો છે. અને આમાં છે ને તમે પાસવર્ડ બી નાખી શકો છો કે ભાઈ તમારું કે કોઈ અંદર એક્સેસ ના કરી શકે, જે ઓનર હોય એ પાસવર્ડ નાખી, તો તમે બી એવું તમારા મશીનમાં કરી શકો પાસવર્ડ, જેથી કોઈ અંદર જઈને રિફંડ ના કરી શકે. તો રિફંડવાળો કિસ્સો બહુ ખતરનાક છે, કારણ કે આજે અત્યારે તો ખબર નહીં કોન્ટેક્ટ લેન્સથી કેટલા થાય, 100-200 પાઉન્ડ બી તમે પે કરી શકો છો. તો થોડા સાવધાન રહેજો અને તમે બી થોડા સતર્ક રહેશો તો આ સ્કેમથી બચી શકો છો. અને શક્ય હોય તો મશીન હાથમાં નહીં આપવાનું, આપવું પડે ઘણીવાર હવે પણ હા, તમને લાગે કે ડોજી જ છે તો થોડા સાવધાન થઈ જજો. ના હોય ને તો કોઈ આટલા બધા પાઉન્ડની વસ્તુ ખર્ચે ને તો 2 પાઉન્ડની વસ્તુ મફત આપી દેજો, પણ એ આગળ પડશે. પણ છે ને શું કહેવાય, મશીન હાથમાં ના આપતા, ખાસ કરીને હુડી યાદ રાખજો અને માસ્ક યાદ રાખજો. આ જો સાઇન તમને પહેલેથી મળી જાય ને તો વધારે એલર્ટ થઈ જજો, બરાબર મિત્રો? તો મિત્રો, આજે અમારી શોપમાં એકચ્યુઅલમાં થોડા વર્ષો પહેલાં બનેલો આ સ્કેમ જે મશીન, કાર્ડ મશીન દ્વારા કરવામાં આવે છે, એનો વિડીયો મિત્રો હું અહીંયા જ પૂરો કરું છું. અને મારો આજનો વિડીયો છે ને, જેટલા બી લોકો ફ્યુચરમાં વિદેશમાં જવાના છે કે પછી હમણાં જ નવા નવા આવ્યા છે ને જે બિગિનિંગમાં નાની મોટી જોબ કરતા હોય રિટેલમાં, આજનો વિડીયો એમના માટે છે કે બધી જગ્યાએ કાર્ડથી પેમેન્ટ લેવાતા હોય તો આજનો વિડીયો એમના માટે છે, જેથી એ લોકો આ સાચો ઇન્સિડન્ટ સાંભળીને એ બી લોકો સતર્ક રહે અને સાથે સાથે બીજાને પણ આ વિડીયો શેર કરીને એમને પણ મદદ કરી શકે. તો મિત્રો, હવે આપણે ફરી પાછા લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. એટલે બધી જેટલી સાચી ઘટનાઓ શોપમાં બનતી હશે એની એવા પ્રકારના વિડીયોમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, દિલથી જય શ્રી કૃષ્ણ.